બાર ને સત્તર, સવા બાર થયા અને હવે અત્યારે ટાઈમ મળ્યો છે આપણે વ્લોગ ઉતારવાનો, કારણ કે કામ હતું ઘરે અને આજે આઈટમ હતી, આઈટમના માતાજીના નિવેદ હોય એટલે ઘરે નિવેદ હતા અને એટલે બાર વાગી ગયા અત્યારે. અને અત્યારે અમે જાય છીએ, અત્યારે જાય છીએ ભેસાણ. શૂટિંગનું કામ ચાલે છે સહજાનંદમાં, આપણે અત્યારે શૂટિંગ કરવાનું છે. અને પછી હવે અત્યારે ક્યાં જવાનું છે? અત્યારે છે ને આપણે મોબાઈલની એસેસરીઝ લેવાની છે થોડીક, તો લઈ આવી. મિત્રો, રાણપુર પહોંચી ગયા ને રાણપુર આપણે છે ને નાસ્તો મળી ગયો છે, ભજીયા હે, બોમ્બે ભેળ હે. અને આપણે શૈલેષભાઈ જો નેતા
ભજીયા માથે તૂટી પડ્યા.
તૂટી પડ્યા ભજીયા માથે.
આઈ લવ જુનાગઢ.
મિત્રો, હવે આવી ગયા આપણે છે ને મોડર્નમાં લસ્સી પીવા માટે, કારણ કે નાસ્તો હવે હાલે એમ નહોતો. માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે મારા નાના એવા બ્લોગ વિડીયોની અંદર. મિત્રો, હવે અત્યારે વાગ્યા છે એક, બપોરના એક થયા છે અને હવે અત્યારે મારે ક્યાં જવાનું છે? જુનાગઢ જવાનું. જુનાગઢ એક પ્રમોશન છે, પ્રમોશન ઉતારવા જવાનું છે, વિડીયો ઉતારવા. અને આપણી સાથે કોણ જોડાઈ ગયા છે? આપણા મોટા ભાઈ, મહાન ઇન્ફ્લુએન્સર, રાજકોટના રાજકોટના ઇન્ફ્લુએન્સર, આઈના નહીં ને
મહાન ઇન્ફ્લુએન્સર. હું મારા મારા પપ્પા કરું એવું છે આ બધું. એટલે ગમે ત્યાં આપણે ઓલ ઓવર ઇન્ડિયા લાગે ભાઈ. ઇન્ફ્લુએન્સર ઇન્ફ્લુએન્સર જો કે ઇન્ફ્લુએન્સર નથી હો ભાઈ, અમે અમે ઇન્ફ્લુએન્સર માંથી નથી આવતા, મારે એકલા ફોલોવર નથી હજી.
તમને એક લાખ થાય ત્યારે જ હોય ને.
હા, તઈ જ હોય.
તો કાંઈ નહીં મિત્રો, હવે અત્યારે જવાનું છે જુનાગઢ પ્રમોશન વિડીયો ઉતારવા માટે. મિત્રો, જુનાગઢ પહોંચી ગયા છે અને રસ્તામાં હે ને અત્યારે જો ફાટક બંધ છે, ટ્રેન આવવાની અત્યારે ફૂલ શું કહેવાય તૈયારી છે, ફૂલ તૈયારી છે.
તૈયારી છે,
ટ્રેન આવે ને, ટ્રેન આવે પછી અમે જાય. અને એક તો ઉતાવળે ફૂલ છે, વાગી ગયા અત્યારે બે, વરસાદ એ અત્યારે બહુ જ છે, મોડું ફૂલ થાય છે અત્યારે.
મોડું થાય છે. અને આ ટ્રેન જોયા જેવી છે મિત્રો, ખાલી ચાર થી પાંચ ડબ્બા હોય અને હેરિટેજ છે, મીટર ગેજ પાટો હોય, આનો નાનો પાટો હોય અને આમાં ચાર થી પાંચ ડબ્બા જ હોય. આ આપણે અહીંથી બિલખા જાય, બિલખાથી સાસણ બાજુ થઈને જાય, આખા ગીર જંગલની વિધિ જ જાય આ ટ્રેન.
સાસણ બાજુથી જાય જંગલમાં.
એટલે એવો નજારો લીધા જેવો છે આ ટ્રેનમાં બેસવાનો. હવે ટ્રેન હોય કે માલગાડી હોય બહુ ખ્યાલ નથી, પણ અમે આ રસ્તેથી ટ્રેન જાતી, એમાં દેલવાડા વાળીમાં જાતા પેલા.
મિત્રો, જુનાગઢ આપણે પહોંચી ગયા છીએ. સમજો ભાઈ છે ને શૂટિંગનું કામ ચાલે છે. સહજાનંદમાં આપણે અત્યારે શૂટિંગ કરવાનું છે. અને પછી હવે અત્યારે ક્યાં જવાનું છે? અત્યારે છે ને આપણે મોબાઈલની એસેસરીઝ લેવાની છે થોડીક, તો લઈ આવી,
હા, ઈ કરાય. મોબાઈલ નું પેલા કરવું પડે,
પછી નાસ્તો પાણી કરીને પછી નીકળીએ,
પછી નીકળી, પછી પાછા ઘર ભેતા.
પછી ઘર ભેગા. મિત્રો, પહોંચી ગયા જુનાગઢ આપણે સહજાનંદમાં. સહજાનંદ જ છે ને ભાઈ? સહજાનંદમાં આવી ગયા પ્રમોશન કરવા માટે. આપણે સંજયભાઈ ને બે, આ ભાઈ માલિક છે ભાઈ, તે ભાઈ એડ્રેસ આપી દો જી.
Sahajanand Enterprise, Madhuram, Vanthali Road, Madhuram, Apollo City Mall, Junagadh.
મિત્રો, તમને આ હે ને દરેક પ્રકારના ટીવી મળી જાય અને સસ્તા ભાવમાં, રિઝનેબલ ભાવમાં મળી જાય. તમારે લેવા હોય ને તો એડ્રેસ છે, એવું હોય તો એ ભાઈના નંબર જ નીચે નાખેલા છે, તો ફટાફટ આવી જાવ જુનાગઢમાં. હવે અમે હે ને પ્રમોશન વિડીયો ઉતારી લઈએ અને વરસાદ ફૂલ આવે છે, વિડીયો ઉતારીને પછી આપણે હે ને જુનાગઢમાં થોડીક વાર રખડીએ. મિત્રો, હવે આવી ગયા આપણે હે ને મોડર્નમાં લસ્સી પીવા માટે, કારણ કે નાસ્તો હવે હાલે એમ નહોતો, બધાને પેટ ભર્યા હતા. આપણે ભાઈ હે ને રહ્યો હતો આજ, આ નોરતા હાલે હે ને, નોરતા હાલે હે તો કે હવે લસ્સી પીએ,
બીજું કઈ હાલે નહીં, નકર ખાવાની ઈચ્છા હતી ઘણું, હવે નથી પી લઈ.
બીજું તો હાલે એમ છે નહીં.
કાંઈ ખાવાની જ છે.
કાંઈ નહીં, હાલો મિત્રો, લસ્સી ની રીતે પી લઈ પછી પાછા હવે નીકળીએ. હવે જવાનું ડાયરેક્ટ ઘરે. ઘરે થોડું કામ છે, પછી મળીએ. મિત્રો, અત્યારે વાગી ગયા છે બાર ને સત્તર, સવા બાર થયા અને હવે અત્યારે ટાઈમ મળ્યો છે આપણે વ્લોગ ઉતારવાનો, કારણ કે કામ હતું ઘરે અને આજે આઈટમ હતી, આઈટમના માતાજીના નિવેદ હોય એટલે ઘરે નિવેદ હતા અને એટલે બાર વાગી ગયા અત્યારે. અને અત્યારે અમે જાય છીએ, અત્યારે જાય છીએ ભેસાણ. ભેસાણ બધા ભાઈબંધ ને બધા જાય છે અત્યારે. ત્યાં જઈને શું કરે કઈ નક્કી નથી, ગાંઠિયા ખાય કે ઠંડુ પી કઈ કઈ નક્કી જ નથી. અને આપણે આપણી સાથે જોડાઈ ગયા છે શૈલેષભાઈ કોમેડિયન, અને સાથે જીવરાજ છે, મુકેશભાઈ છે, અને આપણે કેમેરામેન, આપણે જે વિડીયો ઉતારતા એ આપણે ગૌરવભાઈ જો એ અત્યારે ડ્રાઇવિંગ કરે છે.
ઠંડુ ઠંડુ ઠંડા સિવાય મને હાલશે નહીં અને ગાંઠિયા હાવ નહીં. કુમારભાઈ,
ભેસાણમાં આવ્યા પણ ભેસાણમાં બધું બંધ છે અત્યારે, વાગી ગયા સાડા બાર, કારણ કે વરસાદનો માહોલ છે ને એટલે બધું બંધ છે. હવે અત્યારે જવું છે રાણપુર. રાણપુર જો એવું લાગે તો ગાંઠિયા ખાસું, ન કરે ને ઘરે જઈને હુઈ જાય કે નહીં, ખોટો થયેલા ભાઈ,
મને ભૂખ લાગી, હું વહી સુઈ જાય. ભલે આમ હમટેળા આવું ગાંઠિયા ખાવા, ગાંઠિયા તો ખાવા છે.
હુઈ જાવ સ્પેશિયલ. આ તો જોઈ છે મિત્રો, તમે એને કન્ટિન્યુ રહ્યો વ્લોગ ની અંદર.
શૈલેષ શૈલેષ
સીએનજી નથી, આપણે ડીઝલ છે.
ખાવા ખાવા ને ખાવા છે.
ડીઝલ હાલે છે એ તો ખબર ને.
ડીઝલ નાખી દેજે.
મિત્રો, અત્યારે આમ કઈ ગાડીમાં છે ખબર છે? ડસ્ટરમાં છે. એમાં એવરેજ તમને ખબર જ હશે કેટલી આવે ઈ. અને ડીઝલ ગાડી છે એટલે જોઈશી, જો શૈલાભાઈ દાતા થાય તો વયા જાવ આપણે સમઢિયારા.
છે ને ડીઝલ લાગે ગાંઠિયા.
ડીઝલ ને ગાંઠિયાના બે ના હોય ને, એકના થોડાક હોય.
ઓ.
છેલ્લા બધા થતા જેતપુર પૂગી જાવ.
કાંઈ નહીં મિત્રો, હે ને કન્ટિન્યુ રહ્યો. મિત્રો, રાણપુર પહોંચી ગયા ને રાણપુર આપણે હે ને નાસ્તો મળી ગયો છે. ભજીયા હે, બોમ્બે ભેળ હે અને આપણે શૈલેષભાઈ જો નેતા
ભજીયા માથે તૂટી પડ્યા છે.
તૂટી પડ્યા ભજીયા માથે.
બાકા ઝીકી બોલાવે છે.
મિત્રો, જો આપણે આ હે ને આ ગાડી લઈને આવ્યા છે અત્યારે ડસ્ટર. તો મિત્રો, હવે નાસ્તો કરી લઈએ અમે અને પછી છે ને ડાયરેક્ટ ઘરે જઈએ અને વ્લોગને આપણે આ પૂરો કરી નાખી. જો મજા આવી હોય તમને તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગ વિડીયોની અંદર.
Thank you very much.